આમ પોથી બંધ કરીને ઉપર જોયું તો પોપટ બેઠો હતો. એ શિવને ક્રોધ આવ્યો પેલો. ભગવાન મહાદેવ પોથી બંધ કરીને ઊભા થયા, હાથમાં લીધું ત્રિશૂળ કે આ તારી ખેર નથી. એમ કરીને જ્યાં પોપટને મારવા જાય ત્યાં તો પોપટ ત્યાંથી ઉડ્યો, એ આગળ અને પાછળ ભગવાન શિવ ત્રિશૂળ લઈને દોટ મૂકી. આ પોપટ ઉઠતો ઉઠતો ક્યાં આવ્યો? તો કે વેદ વ્યાસજી મહારાજના ધર્મપત્ની માતા હરણી દેવી જ્યાં એક નદીના કિનારે પાણી ભરતા હતા, હાંડો ભરાઈ ગયો, એમાંથી પાણીનો ખોબો ભરી અને જ્યાં પીવા જાય ત્યાં આ પોપટ સૂક્ષ્મ રૂપ લઈ અને માના ગર્ભની અંદર જતો રહ્યો. માના ગર્ભમાં આ પોપટ જતો રહ્યો. તો ભગવાન શિવે કીધું આજ નહીં તો કાલ બહાર તો આવીશ ને. એ જ નદીના કિનારે ધૂણો દખાવીને મહાદેવ બેઠા. બેનો એક વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ, ચાર વર્ષ નહીં, પણ સોળ વર્ષ સુધી આ પોપટ સૂક્ષ્મ રૂપ લઈને મારા ગર્ભની અંદર જતા રહ્યા. સોળ વર્ષ સુધી મારા ગર્ભમાં રહ્યા અને મા પાસે જેટલું જ્ઞાન હતું એ બધું જ આ પોપટે હર્યું. સોળ વર્ષ પરિપૂર્ણ થયા અને મા હરણી માતા પ્રસૂતિની પીડા સહન કરી અને એક દિવ્ય તેજ પ્રગટ થયું. જેમ કાશમાંથી અગ્નિ પ્રજ્વલિત થાય એમ જય સુખદેવ મહારાજ કી જય,
મહારાજ કી જય.
સુખદેવજી મહારાજનો જન્મ થયો. વનનો માર્ગ લીધો, સીધો જ વનનો માર્ગ. એક ખાલી લંગોટ બાંધી છે, બાકી દિગંબર અવસ્થાની અંદર. ત્યાં તો એમના પિતા વ્યાસજી મહારાજ દીકરો જંગલમાં તો થઈ ગયો ને તો દોડ્યા, હે દીકરા, હે દીકરા, હે સુખદેવ, હે બેટા ઉભો રહી જા. જંગલનો માર્ગ લીધો. આ ભાગવતનો પાંચમો મંત્ર આવ્યો, કયો? યમ પ્રવચંતમનુપેતમપેત કૃતિયમ દ્વૈપાયનો વિરહ કાતરયા જુહાવ પુત્રેતિ તન્મયતયા સર્વો. ઉભો રહી જા. પણ આને તો જંગલનો માર્ગ લીધો સીધો, કાંઈ સાંભળતા નથી, નથી ઉભા રહેતા, નથી જોતા. એમાં એક નદીનો કિનારો આવ્યો. નદીના કિનારે સ્ત્રીઓ સ્નાન કરે છે નિર્વસ્ત્ર. સુખદેવજી મહારાજ પસાર થઈ ગયા. વ્યાસજી મહારાજ નથી નીકળ્યા. જ્યાં વ્યાસજી મહારાજ નથી પસાર થયા ને તો દરેક ગોપીઓએ ઓઢણા લઈ પોતાના શરીર ઉપર ઓઢણા ઓઢી લીધા, લાજ શરમ રાખી. એટલે વ્યાસજીએ કીધું, હે ગોપીઓ, હમણાં મારો સોળ વર્ષનો દીકરો અહીંથી જે પસાર થયો તો તમે તમારા ઓઢણા ન ઓઢ્યા અને મારી તો વૃદ્ધાવસ્થા આવી ગઈ છે, મને જોઈ અને ઓઢણા ઓઢવાનું કારણ શું? ત્યારે ગોપીએ કીધું, હે મહારાજ, જે તમારો સોળ વર્ષનો દીકરો અહીંથી પસાર થયો ને, એને ખુદ ખબર નથી કે સ્ત્રી છે કે પુરુષ છે. બીજું, એને સંસાર નથી ભોગવ્યો. ત્રીજી વાત કે એને માયાનો સ્પર્શ નથી થયો. બિલકુલ સત્પુરુષ છે. એટલે હમણે ઓઢણા ન ઓઢ્યા, પણ જ્યારે સંસાર ભોગવો છે અને તમને માયા લાગી, તમને ખબર છે કે સ્ત્રી કોને કહેવાય અને પુરુષ કોને કહેવાય, મતભેદ શું હોવો જોઈએ, એને કારણે અમે અમારા ઓઢણા ઓઢી લીધા છે, તમને જોઈ અને લાજ કાઢી છે.